હાલો મિત્રો, આ તમને એક તો વિડીયો થોડોક દેખાડું. આ દૂધ વાળા કેવા આપણને છેતરે એ સમજી ગયા કે દૂધ વેચાતું લઈને ખવાય કે ન ખવાય? સાચું ને? ન હોય તો લેવું પડે, બધાને ખબર જ છે કે ન દૂધ હોય તો લેવું જ પડે. એટલે આ કેવું લેવું ને હવે આપણે જોવું જોઈએ. શું આ ઠેલીઓમાં જેવું આવી જાય આપણને શું ખબર? આપણે કાંઈ બધી તો આપણા પાસે મશીન નથી તપાસ કરી. યુરિયા ખાતર ભેરવવાનું, ડીટોલ એટલે હાબુ જેવું ભેરવીને એવું બધું, બરાબર ને? હવે આવું આવું ખોટું માણા કરવા મળ્યા. તમે પહેલાં એ વિડીયો જોવો ને એટલે તમને ખબર પડે કે કેવું એ દૂધ છે, કેટલા લીટર દૂધ બગાડે. જો
મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ આ દૂધ છે, જે દૂધ પીવા લાયક ન હતું. આ છે આપણું દૂધ, ડિટર્જન્ટ જેને આપણે કહેતા હતા ને કે દૂધની અંદર ડિટર્જન્ટ હોય છે. આ આપણા પેટમાં જાય છે, બરાબર? હા, ફીણ છે. આ આ નિરમા પાવડર ના હોય એવા જ ફીણ છે, સાચી વાત.
તો નિરમા પાવડર ના ફીણ હોય એવા લાગે.
કાશ્મીર જેટલા કાશ્મીર જેમાં કાશ્મીરની જેમ તમને બરફ હોય એ બરફની જગ્યાએ તમને અત્યારે આ ફીણ તમને જોવા મળતા હશે.
આ જુઓ, સફેદ દૂધની આડમાં કારો બજાર આઈ છે.
જોઈ લ્યો, આપણે ડિટર્જન્ટ જેને આપણે કહેતા હોઈએ છીએ કે આજે તમને સામે મેં જ્યારે એક્સપેરિમેન્ટ કરીને બતાવ્યું હતું ત્યારે પણ મેં તમને કીધું હતું કે આ દૂધની અંદર ડિટર્જન્ટનો ઉપયોગ થાય છે.
નિરમા ડિટર્જન્ટ.
આ દૂધની અંદર અલગ અલગ પ્રકારના
હવે તમે જોયો ને કેટલું દૂધ બગાડ્યું, કેવા ફેણ કાઢે. જો આટલું દૂધ બધું ખોટું દૂધ આવે. આ તો એક જ પકડાણું, તે પહેલાં પકડાણું, ઘડીએ ઘડીએ દૂધ પકડાય તો કેટલું દૂધ પકડાય એ જોવાની વાત છે. તો આ બધા બીજા પકડે તો સરકાર શું કરે, પોલીસવાળા શું કરે? એ કોઈને પકડવાના જ નહીં. ઘીરે આવે ને હાથે પકડાય તો પકડી લેવાના. એવું કે આ બધા હપ્તાવાળા છે, દૂધવાળા હોતા આવડો મોટો ટાંકો 10-10 હજાર લીટરનો બગાડે, હપ્તાવાળા હોય આપણને શું ખબર? નકર તો પકડાય નહીં. હાલો કેટલા ટાઈમથી વ્યસ્ત થાય, કેટલા પૈસા કમાણા છે. અને માલવાળા કોકના શેઠા બેઠા સારીને માંડ માંડ દૂધ ભેગું કરે તો આખો જીમમાં સારતા હોય. આ તો પાણી બાણી વાર પરાર બરાર નાખીને દૂધ ભેગું કરતા હોય તો એના દૂધનું કાંઈ ન વધે ને ઓલા મફતમાં ટાંકા ને ટાંકા ભરીને વેચીને ઓલું કરી નાખે. કાંઈ યુરિયા ના, યુરિયા ના મળતો એને કારણે કે આવડા હાથ બગાડે યુરિયા હોતે. આ ઘઉંમાં નાખે એવું ના રહેવા દેતા, યુરિયાનું દૂધ બનાવી નાખે. કરવું શું, વાંધો એ પડે. આ દૂધ વાળા કારીગર પણ એમ છે. એટલે સરકારની પોલીસવાળાની બધાને ઢીલ હોય ને આટલું બધું થાય જ નહીં. આ જે અત્યારે પકડાય છે ને એટલે ઈવડે એને પકડતા ને બીજા પકડાય. લ્યો, આમ આદમી પાર્ટીવાળા એને ગોતીને પકડી લો, બોલો. તો પણ એને જ દઈ દો ને બધું હાથમાં નોકરી, તમારે ન ગોતો ને દઈ દે, એવું જ કરાય ને. નકર દૂધમાં ને બૂધમાં કેટલા માણા બધું યુરિયા ખાઈને માણા આમથી મરી જાય, સાબુ ખાઈને મરી જાય, એ બધું મરી જ જાય. નકર ભૂખી નીરમાં આને તે ખાઈ ખાઈને. હા ને મિત્રો, એટલે આ સરકાર ધ્યાન બરોબર દેતી જ નથી, શું કરશું? બીજી સરકાર આપણે થાય એવું નથી. એમાં નકરા બાજ્યા બાજ કરે ઘડી કોંગ્રેસવાળા આને કે ને આમ આદમીવાળા કોંગ્રેસવાળાને કે હતા એને એ રીશે ને આ બે બાદ છે ને કંઈક કંઈક જીતશે, પાછા ભાજપવાળા વ્યા જઈશ. શું જીતશે એમાં ભેગા રહે ને પૈસા પૈસા ખાઈને મજા. તો સારું હાલો, આ તો હું આપણું નહીં કાંઈ વધવા દે. હું ભેંસ્યું રાખો, ગાયું રાખો, જે રાખો, કાંઈ વધવા નથી દેવાના. આ મફતની છે ને ખાઈને મોજ કરવાના. તે સારું હાલો.